હલો યે રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે રે કે વૈયે વાલા. યે મારા રજવાડી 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 યા રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે રે કે વૈયે. આ મારા ચંદનજી ઠાકોર, હા હા બળદેવજી ઠાકોર, હા હા ભરતજી, જય હો.
ઉત્તર ગુજરાત ક્ષત્રિય સમાજનું સૌથી મોટું સંમેલન આજે પાટણમાં યોજાયું, જેના અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભારતમાંથી અહીંયા આવ્યા હતા. અમારી સાથે ચંદનજી ઠાકોર છે, જેમને આજે એક અવાજ ઉઠાવ્યો છે જે અનામતને લઈને શું મુદ્દો હતો તેમની સાથે ચર્ચા કરું. ચંદનજી, અનામતને લઈને જે આજે મુદ્દો આપે જાહેર કર્યો છે કે જે આજની જરૂરી છે, શું સમગ્ર મામલો છે?
બિલકુલ, અમારી ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે. અમારી બહેન એટલે ગેનીબેન ઠાકોર સમાજનું રત્ન, એનો અમે ઉત્તર ગુજરાત ઠાકોર સમાજ દ્વારા, ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સન્માન સમારંભ રાખવા આવ્યો હતો. અમારું પ્રદેશનું નેતૃત્વ, દિલ્હીનું નેતૃત્વ આજે આવી અને સમગ્ર વિસ્તાર, સમગ્ર ઉત્તર ગુજરાતમાં એક સંદેશો આપી ગયું છે. અને આજે જે શક્તિ પ્રદર્શન થયું છે, એ જે લોકો સ્વયંભૂ ઉમટ્યા, જે સ્વયંભૂ લોકો આવ્યા ગેનીબેનના સત્કાર સમારંભમાં, અમે અમને લોકોને જે અહીંયા જે સાથ ને સહકાર આપ્યો એ બદલ પ્રજાનો ખૂબ આભાર માનું છું. રહ્યો સવાલ અહીંનો લોકોનો, જે લોકોમાં જે પીડા છે, ઓબીસી સમાજ તરફથી જે પીડા છે, એ પીડાનો અમે જે ઠરાવ પસાર કર્યો છે. ઠરાવમાં અમે દિલ્હીના અમારા મુકુંદ વાસનીજી, શક્તિસિંહ ગોયલ સાહેબને, અમારા ગેનીબેન ઠાકોરને કહ્યું હતું કેન્દ્રમાં આનો અવાજ ઉઠાવજો. જે સત્યાવીસ ટકા અનામત છે, ચોપન ટકા વસ્તી હતી ત્યારે સત્તાવન ટકા હતી અને ચોરાશી જ જ્ઞાતિઓ હતી. આજે તમે સમજો કે એકસો ને છેતાળીસ જ્ઞાતિ કરી, સત્યાવીસ ટકા અનામત ત્યાંની ત્યાં રહી, ચોપન ટકા વસ્તી ત્યાંની ત્યાં રહી, ચોરાશી જ્ઞાતિના બદલે એકસો છેતાળીસ જ્ઞાતિ થઈ ગઈ. આજે એકસો છેતાળીસ જ્ઞાતિ થઈ તો સત્યાવીસ ટકા અનામત હતું, એનું બજેટ આજે ભારતીય જનતા પાર્ટી કઈ તિજોરીમાં વેચી નાખે છે એ અમને હજી સુધી ખબર પડી નથી. આજે ઓબીસી સમાજના મતે ચૂંટાય છે, ઓબીસી સમાજ આજે અમારા સમાજનું બહુ મોટું અન્યાય થઈ ગયો સાહેબ. ઓબીસી સમાજના કારણે મારો સમાજનો દીકરો શિક્ષણમાં વંચિત રહી ગયો, મારી દીકરી શિક્ષણમાં વંચિત રહી ગઈ, એનું પૂરતું બજેટ ના આવ્યું. આપણે કોઈ સમાજના વિરોધી નથી, કોઈ સમાજના વિરોધી નથી. એકસો છેતાળીસ જ્ઞાતિમાં ઉમેરો કર્યો એને અભિનંદન, પણ અમારો જે હક અને અધિકાર જે છીનવાય છે એના માટે ઉત્તર ગુજરાતમાં નહીં, સમગ્ર ગુજરાતમાં એનો ન્યાય નહીં મળે તો લડત લડવી પડશે, તો લડત લડીશ. અને ચંદનજી ઠાકોર ટૂંક સમયમાં હાઈકોર્ટમાં પિટિશન પર દાખલ કરશે.